મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. ખ્યાતિ હોસ્પિટલે જે ખોટા ઓપરેશનો કર્યા છે, જેના કારણે ઘણા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, તો આપણે આજે લોકો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આના વિશે શું માની રહ્યા છે. ખ્યાતિ હોસ્પિટલની જે ઘટના બની છે, બરાબર, લોકોના ખોટા ઓપરેશન કરવાને કારણે જે લોકોએ જીવ ગુમાવ્યા છે, શું કહેવું છે એના વિશે?
ત્યાંનો કિસ્સો એવો છે કે જે ડૉક્ટરો છે પ્રાઇવેટ હોસ્પિટલના, એ લોકો ત્યાં ગામમાં જઈ જઈને લોકોને એવું કીધું છે કે મફતમાં સારવાર થઈ જશે, ઓપરેશન તમારું થઈ જશે. એ લોકોએ સ્ટેન્ડ મૂક્યા છે, એ લોકોને મફતમાં ઓપરેશન કરી દીધું છે. અને આ ઓપરેશન એવું જાણવા મળ્યું છે કે ઓપરેશન ખોટા થયા છે અને અમુક લોકોના જીવ પણ ગયા છે ઓપરેશનના લીધે.
શું લાગે, સરકાર કલ્યાણકારી યોજનાઓ કાઢે છે, લોકો મફત ઓપરેશન કરાવી શકે તેના માટે સગવડો કરી આપે છે, અને આવી રીતે હોસ્પિટલ બેમાનીથી આવી રીતે લોકો પાસેથી પૈસા કઢાવવા માટે કે સરકાર પાસેથી પૈસા કઢાવવા માટે આવી રીતે ખોટા ઓપરેશનો કરે છે, શું કહેશો એના વિશે?
આવી રીતે ખોટા ઓપરેશન કરે છે એ રીતે ના કરવા જોઈએ. બીજાના જીવનું પણ જોખમ છે બહુ, એ લોકોને જોવું જોઈએ એનું. આ લોકોને તો ખાલી પૈસાથી મતલબ છે. એ લોકોએ ઓપરેશન કરી લીધું, એમને પૈસા મળી ગયા, બસ પતી ગયું. એ લોકોને એટલું જ કામ છે, એમને એવું લાગે.
આ જે ગુના સાથે સંકળાયેલા છે, શું લાગે છે, એ લોકોને કેવી સજા થવી જોઈએ?
એ લોકોને સજા થવી જોઈએ બરોબર. એ લોકોનું લાયસન્સ રદ થવું જોઈએ, ડૉક્ટરનું લાયસન્સ એ લોકોને રદ કરી નાખવું જોઈએ, ઘરે બેસાડી દેવા જોઈએ આ લોકોને, કંઈ કામ ના કરાવવું જોઈએ. કારણ કે આગળ કંઈક કામ કરશે તો પણ એમાં આવું કરી શકે એ લોકો. લાયસન્સ રદ કરવું જોઈએ એમનું.
ખ્યાતિ હોસ્પિટલનું જે બહાર આવ્યું છે, ખોટા ઓપરેશનના કારણે લોકોએ જીવ ગુમાવ્યા છે, એના વિશે શું કહેશો?
જો આ સરકારી યોજનાઓ અલગ અલગ જે આવે છે, જે આયુષ્માન કાર્ડની યોજના આવી છે, એમાં હોસ્પિટલોના આવા કૌભાંડો બહાર નીકળતા જ રહે છે અલગ અલગ અલગ. અને આ તો બહુ ભયાવહ ઘટના છે, તો આની ઉપર તો સખ્ત એક્શન લેવું જોઈએ સરકારે અને બધાના સખ્ત એક્શન લઈ અને કાર્યવાહી કરવી જોઈએ અને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
શું લાગે છે, આ જે ઘટના છે જેની અંદર ઓપરેશન કર્યા છે અને લોકોએ જીવ ગુમાવ્યા છે, પણ જે ઘટનાઓ બહાર નથી આવતી એના વિશે શું કહેશો?
એટલે આવી તો ઘણી ઘટનાઓ હશે જ, બહાર નહીં આવતી. લોકોને ડર લાગતો હોય છે અમુક લોકોને કે આ બધી વાતમાં ક્યાં પડીએ આપણે, કાયદાથી ડર લાગતો હોય કે એમના પાસે પૈસા ના હોય, આર્થિક તંગી હોય, તો બિચારા એમાં પડવા માંગતા ના હોય સિસ્ટમની સામે, એટલા માટે લોકો આમાં પડતા નથી. પણ આ બહુ ભયાવહ ઘટના છે.
સરકારની કલ્યાણકારી જે આ યોજના છે એના વિશે શું કહેશો અને એની સામે જે પ્રાઇવેટ હોસ્પિટલો ફાયદા લઈ રહી છે એના વિશે થોડું કહો.
એ જ છે કે સરકારે તો આ સારી સ્કીમ છે કે 10 લાખ સુધી તમારા આ ઓપરેશન આ બધું થાય છે, પણ જે હોસ્પિટલ છે એનો ફાયદો ખરાબ રીતે ઉપયોગ કરે છે. અમુક વાર તો ખોટા ખોટા બિલ બનાવી સર આઈ રહ્યા, હોસ્પિટલો પૈસા કમાઈ રહ્યા છે, તો ખોટું જ છે. અને પ્રાઇવેટ હોસ્પિટલો તો આનો બહુ જ ખૂબ ખરાબ રીતે ઉપયોગ કરી રહ્યા છે, એ તો બહુ જ ખોટું છે.